ICC T20 world cup 2024 શરૂ થવામાં હવે ઘણો સમય બાકી નથી. આગામી વર્લ્ડ કપ 1 જૂનથી 29 જૂન દરમિયાન યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝમાં રમાશે. આઈસીસી પણ ટી20 વર્લ્ડ કપની સંપૂર્ણ તૈયારીઓમાં વ્યસ્ત છે. આઈસીસીએ ટી20 વર્લ્ડ કપ માટે કોમેન્ટ્રી પેનલની જાહેરાત કરી છે. 40 સભ્યોની કોમેન્ટ્રી પેનલમાં સ્ટાર વિકેટકીપર બેટ્સમેન દિનેશ કાર્તિકને પણ સ્થાન મળ્યું છે. કાર્તિકે હાલમાં આઈપીએલ સિઝનમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનું પ્રતિનિધિત્વ કર્યું. તો આ દરમિયાન દિનેશ કાર્તિક વિશે એવા સમાચાર આવી રહ્યા છે કે હવે તે આઈપીએલ આગામી સિઝનમાં ભાગ નહીં લે. રાજસ્થાન રોયલ્સ સામેની મેચ બાદ 38 વર્ષના દિનેશ કાર્તિકને વિરાટ કોહલી અને આરસીબીના ખેલાડીઓએ અભિનંદન પાઠવ્યા હતા. જો કે કાર્તિકે આઈપીએલમાંથી નિવૃત્તિ અંગે પોતાના તરફથી કોઈ ઔપચારિક જાહેરાત કરી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.